Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરના જહાંગીરપુરામાં આવેલા અજીમા કોમ્પ્લેક્ષમાં શીફા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક ખતના કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 100થી વધુ લોકોએ ખતના કેમ્પનો લાભ લીધો હતો. આ સંસ્થા છેલ્લા 21 વર્ષ ઉપરાંતથી સેવા કાર્યો કરતા આવી રહી છે. શિફા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મોહમ્મદ હુસેન ઉર્ફે જોનીભાઈ દ્વારા તેમની આગેવાનીમાં આંખોના નિદાનના કેમ્પો, ચશ્માના કેમ્પો, ગરીબ વિધવા બાઈઓને સાડી અને અનાજ વિતરણની કીટો પણ આપવામાં આવતી હોય છે. સાથે સાથે વર્ષમાં 4થી 5 વાર ખતનાના નિઃશુલ્ક કેમ્પોનું પણ સુંદર આયોજન કરવામાં આવે છે અને એસએસજી હોસ્પિટલમાં દર્દીઓ તેમજ તેમના સગા સંબંધીઓને પણ ભોજન જમાડવાની કામગીરીમાં પણ નિઃશુલ્ક પ્રમે કરવામાં આવતી હોય છે. આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાનો મૌલાના મુફ્તી તલહા સાહેબ, એડવોકેટ જુનેદભાઈ સૈયદ અને ફારૂકભાઈ અને સામાજિક કાર્યકર હુસેનભાઈ મુલતાનીને શીફા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જોનીભાઈ દ્વારા એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં માનવતાની મહેક જોવા મળી હતી. રિપોર્ટ અફજલ શેખ, કેમેરામેન કનુભાઈ પાસવાન, વડોદરા, ગુજરાત.
और इनकी नस्लों में जिंदा रखे।
मैं तो उसके फेसबुक पे નાખું.
इधर देखो भाई।
જી સર, આજે તમને શા માટે સન્માનિત કરવામાં આવ્યા છે?
વડોદરા શહેરના શિફા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી જોનીભાઈ દ્વારા આજે મને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં Times of Gujarat ન્યૂઝના નામથી અમારી મીડિયા ચેનલ ચાલી રહી છે અને તેના અંદર દરેક સમાજના લોકોની વ્યાખ્યા અને જે બનાવો બનતા હોય છે તે પ્રજાની સમક્ષ અમે ખુલ્લા મનથી મૂકતા આવ્યા છે અને હંમેશા મૂકતા જઈશું. અને સાથે સાથે પ્રજાના સામાજિક કાર્યોના અંદર એ લોકોને અમે સહાય કરતા આવ્યા છે અને એ લોકોને હંમેશા કરતા રહીશું, સામાજિક કામો કરતા રહીશું અને સામાજિક કામ કરતા રહ્યા છે. પ્રજાના જે બી પ્રશ્નો હોય છે તેનો ઉકેલ લાવતા રહ્યા છે હંમેશા. તેને જોઈને આજે જોનીભાઈ દ્વારા અમને આ એક એવોર્ડ, સન્માનિત એવોર્ડ આપવામાં આવ્યો છે.
તમારો પરિચય?
સામાજિક કાર્યકર હુસેનભાઈ મુલ્લા.
આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને કયા ટ્રસ્ટ દ્વારા રાખવામાં આવ્યો છે?
આ જહાંગીરપુરા છે, વાડી જહાંગીરપુરા, અને આ આજે નિઃશુલ્ક ખતના કેમ્પનો પ્રોગ્રામ છે ને એ શીફા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાખેલો છે. ને અલહમદુલિલ્લાહ શીફા ચેરિટેબલ ટ્રસ્ટની કાર્યકારી પાછળના 20-21 વર્ષથી થાય છે, કારણ કે 2004થી અમારું ટ્રસ્ટ રજિસ્ટ્રેશન છે ને અલહમદુલિલ્લાહ છેલ્લા 5 વર્ષથી કરીને અમારા સેન્ટરના અંદર 4થી 5 કેમ્પો થાય છે, જેમાં ખતના કેમ્પ છે, ફિઝિયોથેરાપિસ્ટ કેમ્પ છે, નિઃશુલ્ક ચશ્મા વિતરણ કેમ્પ છે, હિજામા કેમ્પ છે. ને એવી સિવાય હમણાં આગળ અમે દિવ્યાંગ ભાઈઓ અને બહેનો માટે એક કેમ્પ કર્યો, જેમાં માસિક 1000 રૂપિયા પેન્શન એમને અપાવી. એવી રીતના અમારા કેમ્પો થાય છે.
શું નામ તમારું?
મેં મોહમ્મદ હુસેન શેખ ઉર્ફે જોનીભાઈ. ને વધારે અમારા કાર્ય એસએસસી હોસ્પિટલ ખાતે હોય છે, જેમાં અલહમદુલિલ્લાહ અઠવાડિયામાં 2 દિવસ કે સોમવાર ને શુક્રવારે 600થી 700 લોકોને જમવાનું આપીએ છીએ. એમાં અમારા મેં પોતે હોઉં છું ને અમારા સાથી અયુબભાઈ સકાવાલા દર કદમે અમારા સાથે રહે છે. તો અલહમદુલિલ્લાહ આ છે. તો મેં આપના માધ્યમથી અમારા શહેરજનોને કે અમારી મિલ્લતના લોકોને મેં ગુજારિશ કરું છું કે આવા રીતના ખતના કેમ્પોના અંદર ભાગ લે, ફિઝિયોથેરાપિસ્ટ કેમ્પ, 2 તાલા ચશ્મા વિતરણ કેમ્પ, હિજામા કેમ્પ ને અલહમદુલિલ્લાહ જેટલા અમે કેમ્પ કરીએ છીએ એ બધા જ નિઃશુલ્ક હોય છે.
તો તમારા સામાનથી કે બી કે અમને આવી રીતનું સપોર્ટ કરે કે જે અલહમદુલિલ્લાહ અમે આવા કાર્ય કરીએ છીએ. ને એક વાત તમને કહી દઉં કે આજ સુધી અમે કોઈ પણ દિવસે કોઈ બી કાર્ય નાત, જાત ને ધર્મના ભેદભાવ વગર કરેલો છે. ને અલહમદુલિલ્લાહ આજ પછી બી અમે જે અમારી સંસ્થાથી જે કાર્ય થશે એ નાત, જાત ને ધર્મના ભેદભાવ વગર જ કરીશું.
આજે જહાંગીરપુરા વિસ્તારમાં આબિદભાઈની હોટલની સામે વાડી ખાતે શિફા ચેરિટેબલ ટ્રસ્ટ, એટલે કે જે ટ્રસ્ટ જોનીભાઈ દ્વારા સંચાલિત છે, વર્ષોથી જોનીભાઈ સામાજિક કાર્ય કરતા આવેલા છે અને આજે એમને જે 100થી 150 ખતનાઓના ટાર્ગેટ સાથે જે સામાજિક કાર્ય કર્યું છે એ ખૂબ જ અભિનંદનના પાત્ર છે, કારણ કે આજે આટલા મોંઘવારીના જમાનામાં 5,000 રૂપિયા કોઈપણ સામાન્ય વ્યક્તિ સાથે ખૂબ જ મહત્વ રાખે છે. એટલે જો એમની 150 ખતનાઓ પણ ગણવામાં આવે તો 7થી 8 લાખ રૂપિયા ખર્ચો થાય છે. એટલે આટલી મોટી માત્રામાં ખર્ચો થતો હોવા છતાં આ જોનીભાઈ આ સામાજિક કાર્ય બિલકુલ મફત, કોઈના પાસેથી એક રૂપિયો લીધા વગર કરી રહ્યા છે. એ ખૂબ જ હું એમને સલામ કરું છું આવા કાર્ય માટે અને આવનારા સમયમાં પણ આવા કાર્ય કરતા રહે, જેનાથી સામાજિક લોકોને મદદ થાય અને ખિદમત થાય.
શું નામ તમારું?
એડવોકેટ જુનેદ સૈયદ.
आज आप यहाँ पे आए हो तो क्या चीज़ के लिए आए हो? कहाँ बाजू है? तो क्या लाभ मिलता है आपको यहाँ पे? ये खतना आप कराने आते हो तो आपको फैसिलिटी कैसी मिलती है? कहाँ से आते हो आप?
If you like this video, then like, share and subscribe to Mirror Now.